Welcome to family village cooking. આજે આપણે ચીકુનું જ્યુસ બનાવવાના છીએ. એના માટે મેં 5 મોટા ચીકુ લીધા છે. એની છાલ ઉખેડી અંદરથી બીજનો ભાગ કાઢી લીધો છે, વધારાની બધી વસ્તુ કચરો કાઢી લીધો છે. હવે આ જે ચીકુ છે એને આપણે એક વાસણમાં નાખીશું અને એની અંદર આપણે દૂધ નાખીશું. મલાઈ કાઢેલું દૂધ છે, તો જેટલા ગ્લાસ આપણે જ્યુસ બનાવવું છે એટલું દૂધ નાખવાનું છે. મેં 1.5 શેર દૂધ લીધું છે. ત્યારબાદ એની અંદર 1 ચમચો ખાંડ નાખીશું. ખાંડ સાવ ઓપ્શનલ છે, કારણ કે ચીકુની અંદર ગળપણ પૂરતા પ્રમાણમાં હોય છે, એટલે ખાંડ જો તમને વધારે મીઠું જ્યુસ ભાવતું હોય તો જ ખાંડ નાખીએ, નહીંતર ખાંડ છે એ સાવ ઓપ્શનલ છે. હવે આપણે આ જે દૂધ, ચીકુ અને ખાંડ છે એમાં બ્લેન્ડર મારી દઈએ, જેથી બરાબર ચીકુ છે એ ક્રશ થઈ જાય અને ખાંડ બરાબર મિક્સ થઈ જાય દૂધમાં. આપણું જ્યુસ બરાબર મિક્સ થઈ ગયું છે. હવે એની અંદર ફ્લેવર માટે આપણે 5 ચમચી એલચીનો ભૂકો નાખીએ, બરાબર મિક્સ કરી દઈએ. ગ્લાસમાં આપણે 2-3 ક્યુબ છે બરફના નાખીએ, જ્યુસ નાખીએ. આપણો જ્યુસ તૈયાર છે.